બે રોટલીના બદલે છ રોટલી ખવાઈ જાય તેવું એકદમ ટેસ્ટી ચટકારેદાર આલુ મેથીનું શાક.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
તો મેથી બટેટાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આ રીતે બનાવી લેશો ને તો આંગળા ચાટી જશો. એકદમ સિમ્પલ છે, ઝટપટ બની જાય છે. માત્ર 10 જ મિનિટમાં બટેટાને બાફવાની ઝંઝટ વગર તૈયાર થઈ જાય છે અને બે રોટલીના બદલે છ રોટલી ગેરંટીથી ખવાઈ જશે, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે 3 નંગ બટેટા લેશું. એને આ રીતે મોટી સાઇઝમાં મેં કટ કરી તૈયાર કરી લીધા છે. આ રીતે તમે જુઓ, મોટી સાઇઝમાં કટ કરશું ને એટલે સરસ રીતે આખા બટેટા રહેશે, મેશ નહીં થાય. હવે અહીંયા ફ્રેશ લીલા મેથીની સિઝન છે ને, તો મેં અહીંયા અડધો બંચ મેથીના પાનને આ રીતે લઈ લીધા છે. હવે એને આપણે પાણી એડ કરીશું, કારણ કે આપણે એને સરસ રીતે ધોઈ લેવાની છે. જે પણ કચરો હોય ને બધો નીકળી જાય અને મેથીમાંથી પાણી નિતારી લેવાનું છે. મેથી ભીની હશે ને તો શાકમાં આપણે કોઈ એક્સ્ટ્રા પાણી કે ગ્રેવી એડ કરવાની જરૂર નહીં પડે. એટલે પહેલાં આ રીતે સરસ પાણી કાઢી લેશું અને પછી મેથીને આપણે કટ કરીશું. ત્યાં સુધી તો આ રીતે બધી મેથીને આપણે સરસ રીતે પાણીમાંથી કાઢી લીધી. હવે આપણે એને તરત જ ભીની હોય ને ત્યારે જ એમાં કટ લગાવી દેશું, એટલે કે કટ કરી લેશું. તમને જે રીતે કટિંગ ગમે ને એ રીતે. તો અહીંયા હું થોડું મોટી સાઇઝમાં રાખું છું, એકદમ ઝીણું ઝીણું કટિંગ નથી કરતી. તો સરસ રીતે મેથી છે ને એ બટેટા સાથે એક કોટિંગ જેવું તૈયાર થશે અને મેથી તરત જ કૂક થઈ જતી હોય છે, સોફ્ટ હોય છે, તો એને વધારે આપણે કૂક કરવાની પણ જરૂર નથી રહેતી. તો આ રીતે આટલા જે મેથીમાંથી આપણે 3થી 4 લોકોને થાય ને એટલું શાક બનીને તૈયાર થઈ જશે. તો બધી જ આ રીતે મેથી મેં કટ કરી લીધી. હવે આપણે થોડી વાર મેથીને સાઈડમાં મૂકીશું અને હવે શાકનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે એક પેન લેશું. અહીંયા હું કોઈ કુકરનો યુઝ નથી કરતી, બટેટાને બાફતી નથી. માત્ર આપણે આ રીતે એક પેન લઈ લેવાની, એમાં 3 ટેબલ સ્પૂન તેલ, અડધી ટી સ્પૂન જીરું અને એક ડુંગળી જો ખાતા હોય તો, નહીંતર સ્કીપ કરવાની. અહીંયા હું ડુંગળી એક ઝીણી કટ કરીને એડ કરું છું. ડુંગળીને થોડી વાર માટે આપણે થવા દેશું. તો તમે આવું મેથી બટેટાનું શાક ક્યારેય ટ્રાય કર્યું છે કે નહીં કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. અહીંયા તમે જુઓ, ડુંગળી થોડી સોફ્ટ થઈ ગઈ. હવે એમાં બટેટા એડ કરી દઈશું. બટેટાને એડ કર્યા પછી આપણે હળદર પાવડર અને મીઠું પણ એડ કરી દઈશું, એટલે હળદર અને સરસ મીઠું બંને કૂક થઈ જાય અને બટેટા તરત જ સોફ્ટ થઈ જાય. આ રીતે થોડી વાર માટે તેલમાં થવા દેશું. આ રીતે મારા એક મોટી સાઈઝનું બટેટું રહી ગયું હતું તો એને મેં અલગ કરી દીધું. હવે આપણે થોડી વાર માટે આ રીતે તેલમાં જ થવા દેશું. બસ આ રીતે થઈ જાય એટલે ઢાંકી સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે 4-5 કળીઓ લસણની, એક ટુકડો આદુનો અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં સૂકા લીધા છે અને 2 ચમચી જેટલું સૂકું નાળિયેર અને જીરું, વરિયાળી અને આખા ધાણા લેશું. આપણે ધાણા જીરાનો યુઝ નથી કરવાના, એટલે આખું ધાણા અને જો આખા ધાણા ન હોય તો તમારે પછી લાસ્ટમાં ધાણા જીરું પાવડર એડ કરવાનો. આ રીતનો મસાલો કરી લેવાનો. આ મસાલાથી જ આ શાકનો ટેસ્ટ તમને નેક્સ્ટ લેવલ આવશે. હવે અહીંયા તમે જુઓ, બટેટાને મેં વચ્ચે 1થી 2 વાર ચલાવ્યા હતા એટલે એકદમ સોફ્ટ થઈ ગયા છે. અને આ રીતે ચેક કરી લેવાનું. બટેટા કૂક થઈ જાય ને પછી જ આ મસાલો એડ કરીશું. અહીંયા જો તીખાસ તમને જોઈએ ને તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હું લાસ્ટમાં એડ કરીશ. અત્યારે આપણે કાશ્મીરી લાલ મરચું જ એડ કર્યું છે. હવે મસાલાને આપણે થોડી વાર માટે સાતડી લેશું. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં મસાલો સરસ સતળાઈ જશે. પછી જે મેથી કટ કરીને રાખી છે ને એ એડ કરી દઈશું. અહીંયા મેથી ભીની જ છે, પાણીવાળી જ છે, એટલે અહીંયા આપણે કોઈ ગ્રેવી કે પાણી એડ નથી કરવાનું. આ રીતે મિક્સ કરતા રહેશું ને એટલે મેથી તરત જ સોફ્ટ થવા લાગશે. બસ આ રીતે કન્ટિન્યુઅસલી આપણે એને ચલાવતા જ રહેવાનું છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું, હાઈ નહીં રાખીએ, નહીંતર નીચે મસાલો બેસી જશે. તમે જુઓ, થોડી જ વારમાં સોફ્ટ થવા લાગીને બસ આ રીતે આપણે એને ચલાવતી રહેવાની. મેથીને કૂક થતાં બિલકુલ વાર નથી લાગતી અને આ શાક બિલકુલ કડવું નહીં થાય. આપણે ઢાંકીને પણ કૂક કરીશું ને તો પણ. હવે અહીંયા તમે જુઓ, મેથી સોફ્ટ થઈ ગઈ છે, તો આપણે એને હલકી કૂક કરવાની છે. તો એના માટે ફરીથી ઢાંકી દેશું અને 2 મિનિટ પછી તમે જુઓ, શાક બનીને રેડી થઈ ગયું. મેથી પણ કૂક થઈ ગઈ છે. અહીંયા કોઈ મેં એક્સ્ટ્રા પાણી એડ નથી કર્યું. જો તમને હલકી ગ્રેવી જેવું પસંદ હોય ને તો થોડું પાણી પણ એડ કરી શકો છો, પણ આ શાક એકદમ સૂકું જ સારું લાગે છે. હવે થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે આમચૂર પાવડર અને તીખાસ આપવા માટે હું ચીલી ફ્લેક્સ એડ કરું છું. અહીંયા તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. મિક્સ કરી દેશું. બસ હવે વધારે કૂક કરવાની જરૂર નથી. માત્ર આ શાકને મુશ્કેલથી 10 મિનિટનો સમય લાગ્યો છે. આ રીતે બટેટા ફરીથી ચેક કરી લીધા મેં, કારણ કે જો કોઈ કાચા હોય ને તો આપણે ઢાંકીને રહેવા દઈએ ને તો સરસ અંદરથી સ્ટીમ થઈ જાય. હવે આ શાકને ગરમા ગરમ, ઠંડુ, તમને જે રીતે પસંદ હોય એ રીતે ટિફિનમાં પણ સર્વ કરી શકો છો. હું આજે સિમ્પલ ફુલકા રોટલી સાથે સર્વ કરું છું. બહુ ટેસ્ટી એવું લાગશે. બપોરે કે સાંજે તમને જ્યારે ગમે ને ત્યારે તમે એને બનાવી શકો છો. એકદમ સિમ્પલ, યુનિક અને ટેસ્ટી, ક્યારેય નહીં બનાવ્યું હોય ને એવું આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તો એને આ રીતે સર્વ કરી દેશું. અને જો તમે ક્યારે આ રીતે બટેટા મેથીનું શાક ન બનાવ્યું હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને મારી રેસીપી ગમતી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહેશે. અને હું દરરોજ રેસીપી પોસ્ટ કરતી હોઉં છું, તો તમારે કઈ કઈ રેસીપી જોવી છે ને એ પણ મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. ચાલો ફરી મળીશું. Thank you for watching.